જ્યાં સ્વાર્થ નથી ત્યાં પ્રેમ છે સાહેબ. કોઈ પણ જાતની અપેક્ષાઓ ન રાખો પ્રેમમાં. અને પ્રેમ કરવાની ઈચ્છા થાય તો માત્ર એકમાત્ર પાત્ર છે કૃષ્ણ, એ ભગવાન. ભગવાનના નામથી પ્રેમ કરો, ત્યાંથી તમને કંઈક બદલામાં કંઈક મળશે, ત્યાંથી તમને કંઈક મળશે. અને પેલી વાત તો એ છે કે તમારે જો કોઈનો પ્રેમ જોઈએ છે ને, તો પ્રેમ આપતા પણ શીખો. પણ અત્યારે થયું છે એવું, બધાને માન અને સન્માન જોઈએ છે, પણ આપણે કોઈને માન અને સન્માન આપવા નથી. આ તો પેલા જેવું છે કે એક હાથે તમારે દેવાનું છે તો એક હાથથી તમારે લેવાનું છે. તમે જેટલું માન અને સન્માન આપશો એટલું જ માન અને સન્માન તમને મળશે. સીધી વાત છે. વિશુદ્ધ પ્રેમની ઝાંખીમાં રાધાજીએ પ્રશ્ન કર્યો છે, કનૈયા મને એ કહે કે તારા ઘરના બધા વ્યક્તિઓ રૂપાળા છે અને આ તું એકલો જ કાળો કેમ થયો? રાધાએ પ્રશ્ન કર્યો ભગવાનને, કનૈયા નંદ બાબા ગોરા છે, પેલી યશોદા ગોરી છે, અરે તારો મોટો ભાઈ દાવ બલરામ પણ ગોરો છે અને તું એકલો કાળો થયો, શા માટે તું કાળો થયો? ભગવાને બહુ સુંદર જવાબ આપ્યો છે. રાધા સાંભળ, હું કેમ કાળો થયો? રાધાજીએ પ્રશ્ન કર્યો, કનૈયા તું એક કાળો થયો? અરે હા રાધા, જવા દે ને. થોડી વાર થઈ એટલે રાધિકાએ એક વાત કરી, કનૈયા ચાલને હવે રાસ રમાડને, હવે બહુ ઈચ્છા થઈ છે રાસ રમવાની. આ રાસ પંચાધ્યાયની કથા આવે છે અને આ રાસ પંચાધ્યાયની કથા એટલે એક સ્ત્રી અને એક પુરુષનો રાસ ના. મહાપુરુષો કહે છે કે આ સ્ત્રી અને પુરુષ વચ્ચેનો રાસ નહીં, આ તો જીવ અને ઈશ્વર વચ્ચેનો મહારાસ છે. અને મેં ગઈકાલે પણ કહ્યું હતું અને આજ ફરીવાર તમને એક વાતની નોંધ કરાવું કે ભગવાન એમ કહે છે કે જે માણસ મારા આ મહારાસમાં એક ચક્કર લગાવે ને એને 84 લાખના ચક્કરમાંથી મુક્તિ આપી દઉં. મારા એક મહારાસમાં ચક્કર લગાવે, એકમાત્ર રાસમાં ચક્કર લગાવે. રાસ પંચાધ્યાયની કથા ભગવાન હવે વેણુનાદ કરે છે. ભગવાને રાધિકાની એ વાતને લઈ અને શરદ પૂર્ણિમાની રાત્રિએ મધ્યરાત્રિએ બૃહદવનમાં જઈ અને વેણુનાદ કર્યો. અને એ વેણુનાદમાં ગોપીઓ અડધી રાતે પણ પોતાના ઘરેથી નીકળી અને બધી ગોપીઓ ભેગી મળી અને મધ્યરાત્રિએ જંગલમાં આવે છે. આ તો ભવ્ય રાસ છે, દિવ્ય રાસ છે, મહારાસ છે. એ મહારાસ માટે તમામ ગોપીઓ જ્યાં બૃહદવનમાં આવે છે અને આવતાની સાથે ભગવાન કૃષ્ણએ એ શરદ પૂર્ણિમાની મધ્યરાત્રિએ આ જંગલની અંદર બૃહદવનમાં દરેક ગોપીઓનું સ્વાગત કર્યું અને ભગવાન કૃષ્ણ, હે મહાભાગ્યશાળી વ્રજાંગનાઓ, આવો, તમારું સ્વાગત કરું છું, હું શું તમારું પ્રિય કરું? આટલું કહી અને ભગવાન બોલ્યા, વ્રજાંગનાઓ, આ મધ્યરાત્રિએ તમે શું કામ આવ્યું? આ કૃષ્ણને કોઈ ન સમજી શકે.
એને સમજવો બહુ અઘરો છે. પેલા એમ કહે છે કે હે મહાભાગ્યશાળીઓ, તમે આવો. ગમે ત્યારે એમ કહે છે કે તમે એક બધા લોકો આવો, હું તમારું સ્વાગત કરું. સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણી વ. સ્વાગત કર્યા પછી એમ કહે છે હું તમારું શું પ્રિય કરું? અને આટલું બોલ્યા પછી પણ ભગવાન એમ કહે છે કે તમે અહીંયા આવ્યું હું કામ અત્યારે? હવે આને કોઈ સમજી શકે? આનું હંમેશા કહેતો રહું સાહેબ, કૃષ્ણને સમજવો બહુ અઘરો છે, કારણ એ ક્યારે રૂપ બદલે એનું નક્કી નહીં. અને આમ પણ તમે જુઓ એના ફોટામાં એ આમ આટી નાખીને જ ઊભો છે, આટીવાળો દેવ છે. જરૂર પડે તો બે હાથથી મોરલીને પણ ઉપાડે અને જરૂર પડે ને તો ડાબા હાથની ટચલી આંગળીના નખના ટેરવા ઉપર એ ગિરિરાજને પણ ધારણ કરે. સાહેબ, આ કૃષ્ણ છે, આને સમજવો બહુ અઘરો છે. જરૂર પડે તો સારથી પણ બને, રથ હકાવે, અને જરૂર પડે ને કે લાગે કે હવે દાદો ભીષ્મ હમણાં અર્જુનને મારી નાખશે, એટલે રથમાંથી ઉતરી જાય અને પૈડું લઈ અને દાદા ભીષ્મને મારવા માટે દોડ્યો પણ જાય. આ કૃષ્ણ છે, અને સમજવો બહુ અઘરો છે. ગોપીઓ કહે છે કૃષ્ણ તમે બોલાવ્યા અને અમે અહીં આવ્યા છીએ, અને હવે આવ્યા જ છીએ ને તો અમે હવે એમનેમ નહીં જઈએ, અમારી ઈચ્છા પૂરી કરો. ભગવાન કહે છે શું તમારી ઈચ્છા? ગોપીઓ કહે છે અમારે રાસ રમવો છે. અને એ સમયે ભગવાને ગોપીઓની ઈચ્છા પૂરી કરવા માટે બૃહદવનની અંદર રાસ રચ્યો છે. પણ રાસ ત્રણ પ્રકારે રચાયો છે. એક ગોપી અને એક એક કાન, ક્યારેક બે ગોપી એની વચમાં કાન, અને ક્યારેક ચારે ફરતી ગોપીઓ રમે અને મધ્યમાં યુગલ સરકાર ભગવાન રાધા અને કૃષ્ણ રમે. એવો મહારાસ રચાયો સાહેબ, દિવ્ય રાસ રચાયો. એક એક ગોપીની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાને ગોપીઓની ઈચ્છા પૂરી કરવા માટે અનેક રૂપો લીધા. જેટલી ગોપીઓ એટલા ભગવાને રૂપ ધારણ કર્યા છે. અને ઈ ગોપીઓ ભગવાનની હારે રાસ રમે છે અને શું ભાન બોલી, કૃષ્ણ રમાડે છે રાસ, ગોપી ઘેલી બની છે. આજે અહીંયા પણ આવો જ મહારાસ રચાશો. કેટલા લોકોને મહારાસમાં રમવું છે? જરા હાથ ઊંચો કરો. બપોરે રમાડજો આનો ઘડીક 15 મિનિટ, કથા પૂરી થાય ને પછી આ લોકો તમને રાસ રમાડશે. પણ બધા રમજો, આમ મોટું ચક્કર લગાવજો.
ભગવાને રાસલીલાનો પ્રારંભ થયો. રાસ રમે છે ભગવાન. સાહેબ, ગોપીઓ આજ ઘેલી બલી છે, પણ બરાબર બન્યું એવું, બધી ગોપીઓની હારે ભગવાને રૂપ લીધા, એટલે જે ગોપીની હારે ભગવાન હોય એ ગોપીને ભગવાન એની બાજુમાં દેખાય, બાકી માત્ર ગોપીઓ દેખાય. ગોપીઓના મનની અંદર અહંકાર આવ્યો કે જોયું, કૃષ્ણ મને જ ચાહે છે, કૃષ્ણ મને જ પ્રેમ કરે છે, મારી સાથે રમો, બીજા કોઈ સાથે ન રમો, કૃષ્ણ મારા વગર ન રહી શકે. આવું અહંકાર ગોપીઓમાં આવ્યું એટલે ભગવાન કહે છે, ગોપીઓ અહંકારને તો દૂર કરવું જ પડશે, નહીં ચાલે. એટલે ભગવાન ગોપીઓની મધ્યમાંથી નીકળી રાધાજીને લઈને જતા રહ્યા છે. રાધિકાને લઈ અને ભગવાન ગયા અને એ બૃહદવનમાં ગોપીઓની મધ્યમાંથી ભગવાન નીકળી ગયા અને અંતે ગોપીઓ આકુળ વ્યાકુળ બની ગઈ છે. ગોપીઓ આકુળ વ્યાકુળ બની ગઈ, ચારે ઓર દિશાઓની જંગલની ઓર શોધે છે, કનૈયા કનૈયા કનૈયા. કૃષ્ણને બોલાવે છે ગોપીઓ. એક ગોપી કહે છે, બેન જુઓ તો આ એકલો ગયો, કોઈકની સાથે ગયો છે. બધી ગોપીઓની સામે નજર કરે છે, બધી ગોપીઓને ગણે છે, એક ગોપી નથી મળતી. એટલે સમજી ગયા આ જે ગોપી નથી ને બીજું કોઈ નહીં, આ રાધા જ નથી અહીંયા. ભગવાન રાધિકાને લઈને જતા રહ્યા છે, રાધાને લઈને જતા રહ્યા બૃહદવનમાં. આ બાજુ ગોપીઓ ભગવાનના વિરહની અંદર રડે છે અને એ સમયે ભગવાન રાધિકાનો હાથ ઝાલી અને બૃહદવનમાં એ માર્ગમાં ચાલ્યા જાય છે કૃષ્ણ. થોડે દૂર ગયા અને આ બાજુ ગોપીઓ બધી કૃષ્ણના વિયોગમાં રડતી રડતી કહે છે, કનૈયા અમને છોડીને ક્યાં જતો રહ્યો? કનૈયા અમને છોડીને ક્યાં ગયો? તારા વગર આ તારી ગોપીઓ ન જીવી શકે. કૃષ્ણ તો રાધિકાની સાથે જાય છે. થોડે દૂર ચાલીને ગયા અને રાધિકા થાકી ગયા છે. રાધાજી થાકી ગયા. રાધાજી કહે છે, કનૈયા હવે મારા પગ દુખી ગયા, ચાલને બેસી જઈએ થોડી વાર, અહીંયા આપણે આરામ કરી લઈએ, વિશ્રામ કરીએ. ના રાધા, બેસવું નથી. અરે કનૈયા પણ મારા પગ દુખી ગયા છે, મારાથી નથી ચલાતું હવે.
ચાલ ધીમે ધીમે ચાલીશું. ભગવાન રાધિકાનો હાથ જાલીને રાધિકાને ટેકો આપીને લઈ જાય છે. થોડે દૂર ગયા અને વળી પાછા રાધિકા થાકી ગયા. રાધાએ અંતે કહી દીધું, કનૈયા હવે મારાથી નહીં ચલાય, તારે જવું હોય તો તું મને છોડીને જતો રહે, પણ હવે મારાથી નહીં ચલાય. રાધિકા બેસવા માટે તૈયાર થયા છે અને એ સમયે ભગવાન કહે છે, રાધા એક કામ કર, તારાથી નહીં ચલાય ને તો તું મારા ખભા ઉપર બેસ જા, પણ આપણે અહીંયા નથી બેસવું. ભગવાને રાધિકાને પોતાના ખભા ઉપર બેસાડ્યા. બન્યું એવું કે રાધિકાએ ડાબા હાથથી ભગવાનના માથાના વાળ પકડ્યા, જુલ્ફોને પકડ્યા અને જમણા હાથથી પેલી ડાળીઓને એક બાજુ કરે છે. વૃક્ષની ડાળીઓને એક બાજુ કરે છે. ધીમે ધીમે કૃષ્ણ ચાલ્યા જાય છે અને આ સમયે રાધિકાના મનમાં અહંકાર આવ્યો હવે કે જોયું, બધી ગોપીઓને મૂકી અને કૃષ્ણ આવ્યા તો ખરા, પણ બધાની વચ્ચેથી લઈને નીકળી ગયા, મને લઈને નીકળ્યા. એટલું નહીં, પણ મેં હાલવાની ના પાડી તો મને પોતાના ખભા ઉપર બેસાડી લીધી. આજ નક્કી થયું કૃષ્ણ મારા વગર ન રહી શકે. હવે ભગવાન કહે છે, રાધા એક વાત કહું, તને મારા ખભા ઉપર બેસાડીને તો તારા શરીરનો મને વજન નથી લાગ્યો, પણ તારામાં હવે જે અહંકાર આવ્યો ને, અભિમાન આવ્યું ને, એ અભિમાનનો વજન મને લાગ્યો છે. પ્રેમ ગલી અતિ સાંકરી ઉનમે દઉ ના સમાઈ. સાહેબ, પ્રેમનો પથ તો બહુ સાંકડો છે. કાં તો એમાં પ્રેમ હોય અને કાં તો એમાં સ્વાર્થ હોય, બસ બેમાંથી એક જ વસ્તુ હોઈ શકે, બે વસ્તુ સાથે ન રહી શકે. અને બરાબર બન્યું એવું કે રાધિકાએ એક મોટી ડાળી આવી, ડાળીને જે પકડવા માટે આમ હાથ કર્યો અને પકડી ડાળીને દૂર કરવા જાય ત્યારે પેલા તો રાધિકા ડાળીને મૂકે ન મૂકે, કૃષ્ણ નીચેથી અદ્રશ્ય થયા અને રાધિકા બે હાથથી ડાળીને પકડી અને હવે જંગલમાં લટકી ગયા છે. રાધિકા પણ રડે છે, કનૈયા કનૈયા, વનમાં છોડીને ક્યાં જતો રહ્યો મને? રાધિકા પણ રડે છે, ગોપીઓ પણ રડતી રડતી જંગલની ચારે દિશાઓમાં ભગવાન કૃષ્ણને શોધવા માટે નીકળે છે. એમાં બરાબર એક સ્ત્રીને કાને અવાજ પડ્યો, જુઓ તો બેન, સાંભળો તો, કોઈ ગોપી રડતી હોય, કોઈ સ્ત્રી રડે છે. જે દિશામાંથી અવાજ આવે બધી ગોપીઓ એકદમ દોડતા આવે છે. આવીને જ્યાં જોયે તો રાધા લટકે છે. એ રાધા, તું અહીંયા શું કરે છે? અરે બેન, પેલા મને નીચે ઉતારો ને પછી હું વાત કરું તમને.
આ સમયે રાધિકાની ઉંમર કદાચ મહાપુરુષો એમ કહે છે કે વધીને 7 થી 8 વર્ષની હતી. કારણ જ્યારે ભગવાન કૃષ્ણ ગોકુળથી મથુરા ગયા ને ત્યારે ભગવાનની ઉંમર હતી 11 વર્ષ અને 52 દિવસ, ત્યારે રાધાની ઉંમર હતી 9 વર્ષની. વિચાર તો કરો, 8 વર્ષની ઉંમરમાં કૃષ્ણએ શું પ્રેમ આપી દીધો લોકોને, 9 વર્ષની ઉંમરમાં કૃષ્ણએ શું પ્રેમ આપ્યો હશે? પ્રેમ તો અદ્ભુત છે સાહેબ. રાધિકાને નીચે ઉતાર્યા છે, પછી રાધિકાએ બધી વાત કરી. ખબર નહીં બેન કે શું થયું, મેં ડાળ પકડી અને એ સમયે નીચેથી કૃષ્ણ અદૃશ્ય થયા અને હું અહીંયા ઝાડની ડાળીએ લટકી ગઈ. બધી ગોપીઓ ખૂબ કૃષ્ણના વિયોગમાં રડે છે. રાધિકા અને ગોપીઓ બધા રડે છે સાહેબ, કૃષ્ણના વિયોગમાં બધા રડે છે. અને અંતે બધી ગોપીઓ મળી ભગવાનને પ્રાર્થના કરે છે કે હે કૃષ્ણ, તમે પાછા આવી જાઓ. પોતાના અંદરમાં હૃદયમાં રહેલો કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરે છે, ભગવાન પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરે છે. 19 ગોપીઓએ ભગવાન પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કર્યો છે અને એને મહાપુરુષોએ નામ આપ્યું છે ગોપી ગીત. ગોપી ગીતની કથા છે, બહુ અદ્ભુત કથા છે. એક જીવ ભગવાનને પ્રાર્થના કરે છે, એક જીવાત્મા ઈશ્વરને પ્રાર્થના કરે છે. શું કહે છે? એક ગોપી ભગવાનને પ્રાર્થના કરે છે, કૃષ્ણ, તમારા જન્મને લઈ અને અમારા વ્રજનો મહિમા વધ્યો છે. તમારા જન્મને લઈ અને વૈકુંઠને છોડીને લક્ષ્મી પણ અહીંયા વ્રજમાં આવીને રહે છે. અને તમે જો હવે વ્રજ છોડીને તમે જતા રહેશો ને તો અમારા વ્રજનો મહિમા ઘટી જશે. માટે હે કૃષ્ણ, અમે આપને ચરણમાં પ્રાર્થના કરીએ, આપ પાછા આવી જાઓ. એક ગોપી ભગવાનને પ્રાર્થના કરે. શું ગોપીઓના હૃદયમાં કૃષ્ણ પ્રત્યે પ્રેમ હશે સાહેબ? એક ગોપી ભગવાનને કહે છે, પ્રભુ, અમે તમારા ચરણની દાસી બનીને રહીશું, તમે જેમ કહેશો ને એમ કરીશું, પણ અમે આપના ચરણમાં પ્રાર્થના કરીએ, હે કૃષ્ણ, પાછા આવી જાઓ. હવે તો 19 ગોપીઓએ ભગવાનને પ્રાર્થના કરી છે. એક ગોપી તો એમ કહે છે, પ્રભુ, તમારે જો આમ અધ વચ્ચે છોડીને જવા હતા ને તો તમારે અમને કાલી નાગના વિષુપ્ત જળથી અમને બચાવવા નહોતા, અમને મરી જવા દેવા હતા. શા માટે બચાવ્યા? આંખમાંથી ચોધાર અશ્રુની ધારા સાથે એક ગોપીઓ રડે છે. કૃષ્ણ, તમારી કથાને સાંભળ્યા પછી અમારાથી ન રહેવાય તમારા વગર. અને એક વખત પ્રેમ થઈ જાય ને સાહેબ, લાગણીઓ થઈ જાય, પછી જ્યારે એ પ્રિય વ્યક્તિ આપણો આત્મજન જ્યારે દૂર થાય ત્યારે ખૂબ દુઃખ થાય સાહેબ. અને આમ પણ આ દુનિયામાં નક્કી છે, સંયોગમાં જ્યારે વિયોગ થાય ને ત્યારે દુઃખ થવાનું સહજ છે. આપણી ગમતી વ્યક્તિ જ્યારે સાથે રહેતા હોઈએ અને જ્યારે જુદું પડવાનો વારો આવે ત્યારે સહજ છે દુઃખ થવાનું. પણ જેને પ્રેમ થયો હોય, જેને ઘા વાગ્યા હોય એને ખબર હોય સાહેબ. આ તો પેલી કહેવત છે ને, આ ગોપીઓ કૃષ્ણના વિયોગમાં રડે છે, પણ શું કામે? તો કહે છે વીછીએ ડંખ એને આપ્યો છે, પ્રેમની વેદના એને થઈ છે. ક્યારેક ક્યારેક આપણે કોઈકની યાદ હોય તો આપણી આંખોમાંથી આમ અશ્રુની ધારા રોકી ન શકીએ. શા માટે? જ્યારે તમારી આંખમાંથી અશ્રુ વહે છે ને ત્યારે તમને એ વ્યક્તિ માટે માત્ર પ્રેમ છે, કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નથી સાહેબ. આ યાદ રાખજો, માત્ર પ્રેમ છે. અને વિશુદ્ધ પ્રેમ થાય ને ત્યારે માણસની આંખો રડે છે. જેને ઘા વાગ્યા હોય એને ખબર હોય સાહેબ. ઘાયલ કી ગત ઘાયલ જાને સાહેબ. જેને વિયોગ થયા હોય એને ખબર હોય. વિયોગનો તાપ જોવો હોય તો મેવાડની મીરાને જોવી પડે સાહેબ, કે કૃષ્ણના વિયોગમાં શું એને તાપ થયો, કૃષ્ણના પ્રેમ માટે શું એની આંખમાંથી અશ્રુની ધારા વહે. નજીક આવ્યા પછી દૂર થવાનો સમય થાય એટલે સહજ દુઃખ થાય સાહેબ. અહીંયા તો થોડું, આ દુનિયામાં તો થોડુંક દૂર રહેવામાં મજા છે. આ દુનિયામાં થોડું અંતર રાખવામાં મજા છે, બાકી બહુ વધારે નજીક આવ્યા ને પછી દુઃખ જ હશે એમાં. એક ઉદાહરણ આપ્યું છે કવિએ, પંક્તિમાં ગાયું છે, પણ હું આપને કહું કે એક પતંગી ઉડતું હોય ને ઘરમાં, તો એ દીવાનો પ્રકાશ હોય ને એ પ્રકાશના અંજવાળે એ ઘરમાં પતંગી ઉડતું હોય, પણ પતંગિયાના મનમાં એક કિરણો ચાલતા હોય, એક માત્ર વિચારો ચાલતા હોય કે લાવને આ દીવાની જ્યોતને હું પકડી લઉં. પણ એ પતંગિયાને ખબર નથી કે હું જો પકડવા જઈશ ને તો હું બળી જઈશ, મરી જઈશ.
મળીને દાઝવા કરતા તો સાહેબ મજા છે દૂર રહેવામાં. જ્યારે મળીએ ત્યારે આનંદ હોય, પણ થોડી વાર મળવાનો આનંદ રહે, પણ પછી જ્યારે વિખૂટા પડવાનો સમય આવે ને ત્યારે દુઃખ અતિશય હોય છે. માટે પહેલેથી જ એને વિયોગ થયો હોય એને ખબર હોય સાહેબ. જેણે સપનાઓ જોયા હોય એને ખબર હોય કે સવાર થતા એ સપનાઓની કેવી યાદ હોય. જેણે આખો દિવસ જેની યાદ રાખી હોય, આખો દિવસ જેને એને પોતાના ચહેરાની સામે, નજરની સામે રાખ્યા હોય, અને જ્યારે રાતના એના સપનાઓ આવે, નીંદર ના આવે સાહેબ. ગોપીઓ બૃહદવનમાં ભટકી ભટકીને થાકીને અંતે એક નિર્ણય ઉપર આવીને ઊભી રહી ગઈ. અનેક ગોપીઓ ભગવાનને પ્રાર્થના કરે, કૃષ્ણ તમે પાછા આવો. કૃષ્ણ ન આવ્યા ત્યારે એકમાત્ર નિર્ણય કર્યો, એક સફેદ કપડાને બિછાવી અને ચારેય ફરતી ગોપીઓ બેસી ગઈ અને કનૈયાને કહે છે, કનૈયા સાંભળી લે, જ્યાં સુધી તું નહીં આવે ત્યાં સુધી તારી આ ગોપીઓ હવે ઘરે પાછી નહીં જાય. કદાચ આકાશમાં સૂર્ય ઉગી જાય, અમારો ધણી જાગી જાય અને અમારા ધણીને ખબર પડે ને કે અમે અડધી રાતે અમે બૃહદવનમાં આવ્યું હતું તારી પાસે, અને કદાચ અમારો ત્યાગ કરી દે ને તો અમારો પતિ ત્યાગ કરે એ અમારાથી સહન થશે, પણ કનૈયા તું અમને છોડીને વયો જા એ અમારાથી જિંદગીમાં ક્યારેય સહન ન થઈ શકે. અમારો પતિ ત્યાગ કરે તો અમે જીવન જીવી લેશું, પણ કનૈયા તું અમને છોડી ન જા.